એસઆર ઓફિસિયલી ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ ગિજુભાઈ બધેકાનો પરિચય.
ગિજુભાઈ બધેકાનું મૂળ નામ શ્રી ગિરજાશંકર ભગવાનજી બધેકા, જેઓ ગુજરાતમાં બાળ શિક્ષણના આગપિતા તરીકે ઓળખાય છે. ગુજરાતમાં બાળકેળવણીના બીજ રોપનાર ગિજુભાઈનો જન્મ માતા કાશીબાઈની કુખે પંદરમી નવેમ્બર ઈસ અઢારસો પંચ્યાસીમાં થયેલો. પિતા ભગવાનજી વકીલનું ઘર વડા, ભાવનગર જિલ્લો, ના બ્રાહ્મણ સમાજમાં ઊંચું ગણાતું. તેમનો સ્વભાવ ઓછા બોલો અને મીઠો હતો. પિતા તરફથી મીઠપ અને માતા તરફથી સાલસતા તેમને વારસામાં મળ્યા હતા. બાળપણથી જ ગિજુભાઈમાં વાંચન અને અભ્યાસની રુચિ જોવા મળતી. નબળા વિદ્યાર્થીઓને તેઓ પોતે પાઠ ભણાવતા. તેઓ કોઈ વર્ષે નાપાસ થયા ન હતા. મેટ્રિક પાસ કરી તેઓ વધુ અભ્યાસ માટે શામળદાસ કોલેજમાં જોડાયા હતા. ઈસ અઢારસો સત્તાણુંમાં હરિબેન સાથે તેમના લગ્ન થયા. અચાનક તેમનું અવસાન થયું અને ઈસ ઓગણીસો છમાં ગિજુભાઈના બીજા લગ્ન જડીબેન સાથે થયા. ઘરની સ્થિતિ બરાબર ન હોવાથી ગિજુભાઈ નોકરી ધંધા અર્થે આફ્રિકા ગયા. નોકરી દરમિયાન અવનવા અનુભવો પ્રાપ્ત કરતા ગયા. નોકરી દરમિયાન મૂંઝવણ કે કોઈ પ્રશ્ન થતાં ગોરા લોકો તરફથી તેમને વારંવાર "તારું ભેજું વાપર" વાક્ય સાંભળવા મળતું. આ જ વાક્યને તેમણે પોતાના જીવનમાં ઉતાર્યું. આફ્રિકામાં તેમણે જીવન પડતરની ઘણી તકો પ્રાપ્ત થઈ. આફ્રિકામાં જ તેમણે આર્થિક સમૃદ્ધિ મેળવી. આફ્રિકાની સફરે અને આફ્રિકા સાંભર્યું નામના બે પુસ્તકો લખ્યા. ત્યારબાદ તેમણે પોતાના પર તરફ પ્રયાણ કર્યું.
મુંબઈ આવી પોતાની આવડત અને સૂઝના આધારે વકીલાતનો અભ્યાસ શરૂ કર્યો. આ જ અરસામાં ઘરખર્ચને પહોંચી વળવા માટે એક શાળામાં નોકરી સ્વીકારી. રામનારાયણ પાઠક, મહાદેવભાઈ દેસાઈ, કલાગુરુ રવિશંકર રાવળ વગેરે સાથે રહીને વકીલાતનો અભ્યાસ પૂરો કર્યો.
Subscribe now and press the bell icon. Never miss an update.